ન્યાય આપણે વહી જાય. ઈ આપણે રોટલા કરશે.
આને બતાઈ દો, આને જવાનું દો. હોરે રબારી રે પોકરણ ગઢમાં બેટા બકરા ચારતો રે રેતી નારણમાં. એટલે આ આ માથેથી આવ્યો તો આ રબારી કઈ એટલે રબારી હે.
એવા હાલી રે એ હાલીને મારા પાવલિયા તલવાણા જો. એવા હાલી રે એ હાલીને મારા પાવલિયા તલવાણા જો.
એવા હાલી રે એ હાલી રે મારા પાવલિયા તરવાણા.
એવા તોય રે હેડાયો તમારો દેશ રે હેરબારી તમે મન ચેતરીને લાયા જો.
એવા તોય રે એ લડાયો તમારો દેશ રે એ રબારી તમે મન ચેતરીને લાયા જો. એવા નારે ના હે રબારણ તને હું પરણીને લાયો જો. એવા નારે ના એ રબારણ હું તન પરાણીને લાયો જો.
એવા નારે ના હેરબારી તમે મન ચેતરીને લાયા જો.
એવા નારે ના એ રબારી તમે મન ચેતરીને લાયા જો. એવા ઘેરાએ હાલો તો તમને મોજડિયું લઈ આલું. એવા યાદેરા એ હાલો તો તમને મોજડિયું લાઈ દઉં.
એવી મોજડીઓની પહેરનારી હું નથી રે હેરબારી, તમે મન છેતરીને લાયા જો.
હું આવી મોજડી ઈની પહેરનારી હું નથી રે એ રબારી, તમે મન છેતરીને લાયા જો.
એવા ઘેરા એ હાલો તો તમને ઝાંઝરિયું લઈ આવી દઉં.
એવા યા ગેલા એ હાલો તો તમને ઝાંઝરિયું લાઈ દઉં.
એવી ઝાંઝરિયુંની બબે મારે જોડું રે હેરબારી, તમે મન છેતરીને લાયા જો.
હેજી ઝાંઝરિયું ની બબે મારે જોડ્યું રે હે રબારી, તમે મન છેતરીને લાયા જો.
ચા રોકાઈ જઈ હતી અત્યારે લગી?
ઘરે હતી.
તો તને ખબર ન પડે માથે દી આવે ભાત લઈને જવું એમ?
મીઠું જ નતું, પૈસા નતા.
તો લઈ આવે કે નહીં? લે બોલ, પૈસા નતા એમ? આખી તિજોરી ભરી છે.
સાચું કહું, હું ભૂતી હતી.
હા, એવું છે, સારું કેવાય. લે, તો તું તો આવ્યો મારા ભાઈ ભાડ્યો તે લા રૂપલા હોય.
ના.
હે મારી ખોવાણી છે ગૌરી ગાય, ઓ ભાઈ રતના. મારી ખોવાણી છે ગવરી ગાય, ઓ ભાઈ રતના. હે તું તો ગોતીને રે રોયાય, ઓ ભાઈ રૂપલા. હું તો ચડ્યો છું વડલાની ડાળ, ઓ ભાઈ રતના. હે હું તો ચડ્યો છું વડલાની ડાળ, ઓ ભાઈ રતના.
હે તું તો હેઠો ઉતરીને વેલો આય ઓ ભાઈ રૂપલા.
તું તો હેઠે ઉતરીને વેલો આય ઓ ભાઈ રૂપલા. એ મારો ભાંગ્યો છે ડાબેરો પગ ઓ ભાઈ રતના.
હે મારો ભાગ્યો છે ડાબેરો પગ ઓ ભાઈ રતના.
હે તું તો ઠીંગતો ઠીંગતો આય ઓ વીરા રૂપલા.
હે તું તો છે કન તો છે કન તો ઓ ભાઈ રૂપલા.
ભાંગ્યો.
ચા ભાંગીને આવ્યો તું?
આ ગૌરી ગાય ખોવાણી હતી, વડ લઈને ડાળે સડ્યો ત્યાં જ પડ્યો.
અહીંયા શું લેવા ચડવું પડે?
હું એકલો છું, તાર છોકરો જઈ ધ્યાન દે હે.
ઈ તો આવ્યો તો કે હું જાઉં હું.
કઈ હાંડિયા બનાવતો જ કુંડી પાસે.
હવે આનું શું કરશું? ભાંગીને આવ્યો તે
દવાખાને લઈ જા.
અરે તમાર ભાઈ બધું આવડે હે,
આ ઘેટાના ને બકરાના સડાવે, હું બકરો ઘેટો છું?
જોવામાં તેવા જ લાગે.
ત્યાંને બહુ મોટે સડાઈ હો.
ટ્રાય મારી તો ભાઈ, નકર દવાખાને જઈશું.
આ તો ક્યાં બેહું?
આય બેસ, આય આય હો, હમો બેવજી.
હે તું તો ધીમેરો ધીમેરો ચડાવ ઓ ભાઈ રતના.
હે હું તો ધીમે રો ધીમે રો ચડાવું ઓ વીરા રૂપલા.
હે હું તો ઠૂકે છે ડાબેરો પગ ઓ ભાઈ રતના. ઓલે
જો તો માટલો ઠેકો કમ્પ્લીટ થઈ ગયો.
જોઈ જો
કાંઈ નો થાય.
કમ્પ્લેટ.
હા, એમ તો હું અડધો ડોક્ટર છું.
સારું તો થયો કમ્પ્લેટ.
કમ્પ્લેન ને હવે નહીં જવું પડે ને.
હા તો નહીં નહીં જવું, પણ મને હું બોલાયો?
ઓલો તો આઈ જોઈને બોલાય તું કે મારે નથી.
આજે કાકા બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકાના બોલાયા ગગલો આવ્યો રે. એ આજે કાકાના બોલાયા ગગલો આવ્યો રે. એ આયો રે નારણમાં, આયો રે નારણમાં.
વાહ દીકરા વાહ.
આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. કાકા બેટા બાયડી, બાપા બેટા બાયડી, મમ્મી બેટા બાયડી.
હા બટા હા.
તારા બાપની બાયડી હે.
ભલે મારા બાપની બાયડી, મારી મમ્મી ને
આયો લાગે કંઈક નવું શીખીને.
તો આવું આવડે એને.
તું હતો ના
તે મને ક્યાં મેકલો તો?
એ ઓલી મોટી વાડી રહી ત્યાં.
તો અહીંયા જ હતો.
હું આ શેઠેથી ઓલે શેઠે જઈને આવ્યો, તું તો જાય નતો
ગાયોમાં હું એકલો જ હતો.
હતો જા તું.
ઓલી કુંડી રે, કુંડી આપણે શેઢા વચ્ચે અહીંયા કુંડી વાંહે બેઠો હતો.
હા, ત્યાં શું કરતો હતો? જુગાર રમતો હતો?
તે મને કર્યું છે, મને કેવા મારો બૈડા ભરવાડી પાડ દીધો, મને કેવા મારો મારા બાપા, કાકા મને કેવા મારો મારા બાપા કેટલા સ્વીટ ગયા પેલી જો તો બાડા લાલ થઈ ગયો.
ઈટ લાખ નો છે.
ના તમે મમ્મી કઈ ક્યાં ના મને મારે છે ભેગા થઈને બે.
હવે મારા છોકરા નો મારતા હો, નકર જતી રહે ના રે.
તું તો એની બાજુ થાય છે જ નહીં.
જવા દે, આપણે બીજી લાવશું.
હાલ મમ્મી હાલ આપણે વહી જઈએ, ભલે આખા રોટલા ઘડીને ખાઈ ગયો.
એના મામા કોકના ઘરે છે, જવા દે ને.
પણ હું તાર કોને હું રહીશ પછી.
ના મમ્મી હાલ આપણે વહી જઈએ, ઈ આપણા રોટલા કરશે.
સમજો સમજો, આને પતાઈ દો, આને જડ દો. તું હું જોતું બોલ તારે.
તમને ખબર નથી હું જોતું આ દસ દિવસ ઘરે ખાધું નથી, રેન વહી ગયો ઘરે ને આવતો તો ખબર ના પડતી તમને. ખબર છે તો એને કહેતા
મેં કે છૂટા બચાવવા નહીં ખાતો હોય
આવું થયું હે.
ખબર
ખબર નથી તમને.
ના તો ને
વહુ લેવી છે મારે.
લઈ દો ને બિચારાને.
હું બચારા લઈ દે, કાકો બાકી બચારા લઈ દો.
મમ્મી તાર કામ
મોશનો દોરો ફીટો તો
આ ભારો થઈ ફૂટવાની ક્યાં કરે?
આપણે તાર કા ભાડું થઈ જાય છે મમ્મી, આમ કે આપણે બાયડી લઈ આવે પપ્પાને કે સમજાય તું સમજાય
એમનું કોઈનું નહીં માનવું, આપણું ચાલે ઘરમાં.
આ મારી ભાભીની નાની બેન તો મારું માગું ને નાખતી.
એ કેમ જરાય નહીં થાય. તું મારો મોટો ભાઈ, પેલા તારો વારો.
મારો દોરો પેલા.
તું કેમ નહીં થાય.
તો ગાય સારવા નથી જવાનું, ગાય સારવા નથી જાવ, ખેતરે નથી જાવ.
હે ગાવલડી ચારવા જાને રે ગગા મારા, ગાવલડી ચારવા જાને રે ગગા મારા, ગાવલડી ચારવા આને રે.
એ ગાવલડી ચારવા નહીં જવું પપ્પા મારા, ગાવલડી ચારવા નહીં જાઉં રે.
હે એક એક રૂપિયો આપું રે કાકા મારા, એક એક રૂપિયો આપો રે.
રૂપિયે મોનો આવે પપ્પા મારા, ગાયું દોવા નહીં રે.
હે દૂધલના હે કાકા, હે દૂધલના કોણ કોણ પીધે રે કાકા મારા.
એ દૂધવડાયા જોયો કાકા મારા, દૂધવડાયા મેં જોજો રે.
હે ગાવલડી ચારનો ભાગ છે કાકા મારા, ગાવલડી ચારવા જાને રે.
એ ગાવલડી ચારવા નહીં જવું તમારા, ગાવલડી ચારવા નહીં જાવ રે.
એ ભાઈ, આને જેટલો સમજાય સમજતો નથી. હવે હું કરું?
તોય ઢોરા હું સંભાળે એટલે બાકી એનું એવું ન લાવી દેવાનું.
કાંઈ નહીં આયલા, આપણે વહી જાય. તો લે લે ખાઈ જાઓ રોટલા કરી કાકા પાસે બનાવડાવજો રોટલા.
જાવું જ છે હવે.
સમજો, તમે સમજો.
લુગડા ધોઈ નાખજો. હાલ મમ્મી, હાલ તો
એટલે આ મોટો છું તું તો સમજ.
જાય છો ક્યાં?
એમ લઈ જઈશું મામાની ઘરે.
મામાના ઘરે.
મામો બીજાને ઘરે કહો તો હમ જ નહીં જાય ને જવાના.
ક્યાંય નથી જવું. તું ભાઈ હમાય, તું મોટો છું. આનો વારો પછી તારો વારો. બાપુ હોટ હતા.
આના મોઢે બેવરાય, આ પછી હરખી ના હાલતી.
હું કીધું સાંભળ્યું ને?
અરે લીલમાં હોર આવી જાય.
જો તો
દાંત કાઢે છે, મસ્તી કરે છે.
લાગતું નથી મસ્તી કરે એવું.
ઉંમર થઈ ગઈ હવે કાકા તમારી, ધોળા આયા માથે.
નાનો છું તારને બોલવાનું કઈ, હું છું ને.
તો તમે મેં મને બોલવા નથી દેતા કઈ. મારા બાપા એ બાજુ થાય છે ઘડિયાવડીએ ત્રણ વર્ષ વાતો કરે છે.
એ મુજા હાથ માને
આ
હારું હાલો, તમે બે જાઓ. હાલો જાઓ, આણા તેડો.
કાંઈ તાર આણા.
ઓલો ઓલો મોટો ઉકાળો રહ્યો ને, મોટો અહીંયા ઉપર રે જા.
ગામનો ઓલો મોટો, હા,
ઓલો ઓલો મોટો રહ્યો ને.
અને આ કંકુ પગલા પાડવાનું એમ તૈયારી કરી નાખ.
નકર તારા પગલા પડી જાય.
આંડલા તેડવા હાલ્યા
તેડવા હાલ્યા ભાઈ ભાઈ, આંડલા તેડવા હાલ્યા રે.
સામા તે મળ્યા
યજમાન રાજા સુખન માથે થાય રે.
એ પાછા વળીને ઘેર.
એ પાછા વળીને ઘેર હાલો રા પારી ભાઈ, પાછા વળીને ઘેર હાલો રે.